નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય રીંગણની ખેતી. અને રીંગણની ખેતીની અંદર જે પણ મારા ગુજરાતની અંદર જે પણ ખેડૂત મિત્રો રીંગણ કરે છે અને રીંગણની અંદર જેટલા પણ આપણા પ્રોબ્લેમ આવે છે, તો અત્યાર સુધીના જેટલા પણ આપણા વિડીયો આવી ગયા છે માર્કેટમાં, પણ આજે તમારા માટે એક યુનિક વિડીયો લઈને આવ્યો છું જેને કહેવાય છે રીંગણની ખેતી. અને રીંગણની અંદર આજે પૂરેપૂરી તમને માહિતી આપવાનો છું કે એની અંદર જો આપણે ધ્યાન રાખવામાં આવે તો ખરેખર જે પ્રોબ્લેમ આવતા હોય છે કે નાની રીંગણી હોય તો સુકાઈ જતું હોય, બરાબર, રીંગણીની વધ ન પકડતી હોય, રીંગણીની અંદર ઈયળ આવતી હોય, રીંગણીની અંદર ફંગલ્સ આવી જતી હોય, રીંગણીની અંદર બુકે થઈ જતું હોય, રીંગણીની અંદર ઉત્પાદન નથી આવતું, રીંગણીની અંદર જે કહેવાય કે પાન ઝરમરિયા જેવા થઈ જાય, બરાબર છે. તો આજે તમારા માટે ખાસ વિડીયો લઈને આવ્યો છું કે જેની અંદર શું ટ્રીટમેન્ટ કરવી, કઈ રીતના વાપરવું, શરૂઆતથી લઈને એન્ડ સુધી કેવી રીતના ધ્યાન આપવાનું છે, કયા સમયમાં કયો છંટકાવ કરવાનો છે, કયા સમયમાં તમારે જમીનમાં દેવાનું છે. તો આજે તમારા માટે એક વિડીયો મસ્ત લઈને આવી ગયો છું. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો વાત કરીશું આપણે રીંગણ વિશે. તો નમસ્કાર, બરાબર છે, મારું નામ છે આકાશ પટેલ અને આજે હું તમને એક વિડીયો માટે ખાસ તમને સૂચના આપીશ કે રીંગણની અંદર જો સારું ઉત્પાદન લેવું હોય, પ્રોડક્શન લેવું હોય, તો આજે આ વિડીયો તમારે લાસ્ટ તક સુધી જોવાનો છે. ખરેખર આજે વાત કરીશ અને જેટલું પણ કહી દઉં, સમય ના હોય તો રાત્રે શાંતિથી બેસીને જોજો, કેમ કે મારે ચોખ્ખું કહેવું છે કે ઘણીવાર શું કરતા હોય, આપણે કામમાં આવીને જોઈએ એવી રીતના નહીં, વિડીયો લાસ્ટ તક સુધી બેસવાનું, શાંતિથી જોવાનો, સાંભળવાનો, તો જ આપણને પૂરેપૂરી માહિતીની ખબર પડશે અને વિડીયો લાસ્ટ તક જોવાની છે. કારણ કે આનાથી તમે ઘણું બધું ઉત્પાદન લઈ શકો છો. પ્રોડક્શનને કેવી રીતના વધારવું એના વિશે આપણે થોડી ચર્ચા કરશું આપણે, બરાબર. તો નમસ્કાર, વાત કરીએ કે જ્યારે પણ આપણે રીંગણી રોપતા હોઈએ તો અહીં થોડુંક બતાવશું આપણે. અહીં નજીક લાવો તમે, આ છોડ છે, બરાબર છે, આ છોડ છે. આજે ટોટલ માહિતી લેવાની છે. આ છોડની અંદર આપણે ટ્રીટમેન્ટ શું કરી છે હું તમને બાદમાં જણાવું છું, પણ અત્યારે આ મલ્ચિંગ છે, બરાબર છે, આ મલ્ચિંગ છે. અને આજે તમને એક વસ્તુ બતાવું, અહીંયા આગળ તમે નજીક લાવો જરાક, બરાબર છે. છોડ કેટલા દિવસનો તો છે એ પણ બતાવું છું, પણ આ તમારે છોડની ખુમાસ પહેલાં પહેલી ટ્રીટમેન્ટ કરી છે તો ખુમાસ જુઓ તમે, એની પહેલાં છોડની ખુમાસ કેટલી જોરદાર છે એ જુઓ તમે, બરાબર. બીજું એને પાંદડે પાંદડે જે કહેવાય ને ફૂટ, નજીકથી બતાવજો, ફૂટ ફૂટ જ જુઓ તમે, આ ફૂટ જુઓ, એક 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 ફૂટ નીકળી ગયેલી છે, જુઓ, બરાબર છે. એક નહીં, દરેક છોડવે. અહીં નજીક લાવો, જો આ દરેક જગ્યાએ ફૂટ અલગ અલગ નીકળી ગઈ છે, બરાબર છે. આ બધી ફૂટ જુઓ તમે નજીકથી, આ પણ જગ્યા જુઓ, આ તમને પ્રોપર દેખાય છે, જુઓ, છે દરેક ફૂટ. આ ફૂટ કેવી રીતના મેળવવાની છે ને એની વિશે હું તમને ચર્ચા કરવાનો. જો આ ફૂટની જો એકદમ શાખાઓ નાની નાની ચાલુ થઈ ગઈ છે, જુઓ, બરાબર છે. બધી કોઈ જગ્યા એવી નહીં હોય કે જ્યાં વસ્તુની ફૂટ ના નીકળી હોય સાહેબ. જો આ કોરાઈ બેહી ગયો છે, જુઓ તમે, છે આ કોરની તાકાત, બરાબર. ઓકે, તો વાત કરીએ કઈ રીતના. તો પહેલાં પહેલું જ્યારે આપણે રીંગણી રોપતા હોઈએ છીએ તો રીંગણીની અંદર ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે ઘણી જગ્યાએ આપણે એવું વિચારતા હોઈએ કે પાણીની અંદર, મતલબ પાયાની અંદર તમે જે પણ આપતા હોય ખાતર, જે પણ આપો છો, વસ્તુ બધી જ સાચી છે, પણ હવે તમારે શું આપવાનું છે ને કેવી વસ્તુ કે તમારે એટલી મહેનત કરવાની જરૂર નથી. તમારે જમીનની અંદર ડાયરેક્ટ પાણીમાં જ આપી દેવાનું છે અને તમારો રીંગણીનો રોપ તમારે રોપી દેવાનો છે, બરાબર. કે હમણાં પણ એક ખેડૂત મિત્રોએ જે પ્રેક્ટિકલી કર્યું છે એ પણ હમણાં હું બતાવવાનો છું કે તમે જ્યારે રોપી દો છો તો તમને જે વસ્તુ કહું એ પ્રમાણે તમારે એને જમીનમાં આપવાનું હોય છે, બરાબર છે. તો વસ્તુની વાત આપણે આગળ કરીએ કે જ્યારે તમારો છોડ 0થી લઈને 15થી 20 દિવસનો થાય, 0થી લઈને 15થી 20 દિવસનો, રોપણીની વાત કરું તો ફેર રોપણી એટલે કે જ્યારે આપણો રીંગણનો રોપ તૈયાર ધરું લાવતા હોઈએ અને જ્યારે રોપો છો ત્યારથી વાત કરું છું કે જ્યારે છોડ અહીં રોપ્યો તો 0થી લઈને 21 દિવસ કે 15 દિવસની અવસ્થા થાય તો 15 દિવસે જે પહેલો તમારે સ્પ્રે કરવાનો છે, બરાબર છે. એની ઉપર થોડીક હું ચર્ચા કરીશ કે એમાં તમારે ખાસ પહેલું એ ધ્યાન રાખવાનું છે, તમારે જે હું તમને દવા બતાવીશ કે કઈ રીતના એની પર પાછળ ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે એની પર થોડીક હું ચર્ચા કરવાનો છું, બરાબર છે. તો આપણે છે અહીં આવી જજો જરા બાજુમાં. આ આપણું છે ક્રોપ પરિવર્તન, બરાબર છે. ક્રોપ પરિવર્તન આનું કામ છે જે તમને બધી ફૂટ બતાડીને એ આનું કામ છે, બરાબર. ખેડૂત બાજુમાં જ ઊભા છે, કેમ કે આજે પ્રેક્ટિકલી વાત કરીશું આપણે. નમસ્કાર. તો આપણે આ પહેલો સ્પ્રે જ હજુ લગાવ્યો છે, બરાબર ને? પહેલો સ્પ્રે લગાવ્યો છે મિત્રો. એમનું મલ્ચિંગ છે, બધી એમનો જ પ્લાન્ટ છે, બરાબર. તો જે પ્લાન્ટ જે પ્રમાણે ચાલી રહ્યો છે એ પ્રમાણે તમને વાત કરીશ કે 15 લીટરમાં માત્ર 20 જ ml નાખ્યું છે, બરાબર. બીજું કે આ આપણું છે પેસ્ટ ઓર્ગો. આનું કામ શું? વિકાસ, ગ્રોથ અને નવી નવી ફૂટનું કામ કરે છે, બરાબર છે. અને ખુમાસ તો તમે જોઈ જ લીધી. બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો. આને તમારે કરવાનું શું? તો તમારે એની અંદર જે જીવાત આવે છે, ખાસ વ્હાઇટ ફ્લાય, તમને ઘણા લોકોને ખબર હશે, એના માટે અલગ અલગ લાઈન દવાઓ છાંટે છે બધા, સાચી વાત ને?
બહુ ખર્ચો મત કરવો પડે, ઘણો ખર્ચો કરવો પડે ત્યારે એ સફેદ માખી એમ કેવી
કેટલો? હા, એટલે ઘણા ખર્ચા કરતા હોય છે, બરાબર. રિઝલ્ટ કેવું છે હમણાં કે છે તમને. આ છે આપણી પેસ્ટ ઓર્ગો. થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી બેસતી બધી જ પ્રકારની જીવાત આપણા પેસ્ટ ઓર્ગોમાં આવી જાય છે. બીજું કે ચુસ્યા પ્રકારની જીવાતમાં તો કામ કરે છે, સાથે સાથે પીરું પડતું તો લીલામાં પણ કન્વર્ટ કરે છે અને સાથે સાથે રીંગણની ક્વોલિટી પણ બનાવે છે, બરાબર. પણ મેઇન વસ્તુ છે આપણું જીવાત. એટલે તમારે શું કરવાનું, પહેલાં પહેલી રીંગણી રોપી દો છો, 12થી 15 દિવસ થાય છે તો ક્રોપ પરિવર્તન 20 ml અને આપણું જે પેસ્ટ ઓર્ગો એ માત્ર 15 ml અને આ આપણું છે ફંગી વોરિયર, બરાબર. તો જે અત્યારે જોવા જઈએ તો ખાસ તો ચોમાસામાં ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય છે, બરાબર, કે તમને પણ ખબર છે. એટલે ધારો સુકાઈ જતી હોય, પાણામાં ડાઘી પડી જતી હોય, આ બધા પ્રોબ્લેમ જે દેખાય છે, તો આપણે ફંગી વોરિયર માત્ર 15 ml. આ ત્રણનો પહેલો તમને ખબર પડી ગઈ, 15થી 20 દિવસની અવસ્થા હોય છોડની તો પહેલી આ ત્રણ વસ્તુનું તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, બરાબર. અલગ અલગ કોઈ પ્રકારની વસ્તુ નાખવાની જરૂર રહેતી નથી, બધું જ આમાં આવી ગયું. ઓકે, બીજી વસ્તુ, તમારે ટાઈમ એવો ધ્યાન રાખવાનો છે કે જ્યારે આની સિસ્ટમ ચાલુ કરો, જ્યારે આ વસ્તુ ચાલુ કરો એ પહેલાં તમારે 15 દિવસ તો આજે સાંજે, સાંજે મતલબ જ્યારે સાંજે 4થી 6નો સમય થાય ત્યારે જઈને તમારે સ્પ્રે કરવાનો છે, બરાબર. પહેલો સાંજે 4થી 6માં સ્પ્રે કરી દો. બીજું, તમારે ડ્રીપ છે, ડ્રીપ છે તો તરત ને તરત પાણીમાં આપી શકો છો. શું આપી શકો છો બતાવજો જરાક. આ પાણીમાં ત્રણ વસ્તુ જે અમને અત્યારે આપી છે, બરાબર. આ આપણું છે bhumi parivartan, બરાબર. આનું કામ શું? એમણે કોઈ જાતનું ખાતર આપ્યું ભાઈ?
નહીં, ખાતર
કોઈ જાતનું ખાતર નથી નાખ્યું, ડાયરેક્ટ સીધું ડ્રીપ છે તો ડ્રીપમાં એમણે ચડાવી દીધું, સ્પ્રે કરી દીધો, સાંજે ડ્રીપમાં ચડાવી દીધું. bhumi parivartan દરેક પ્રકારના ખાતર આમાં આવી જાય છે, બરાબર. તો કેવા ખાતર આવે છે? તો પહેલાં પેલું તો સલ્ફર, મેગ્નેશિયમ સલ્ફર, બરાબર છે, potassium, humate, humic, iron, zinc, copper, phosphorus, nitrogen, બીજા વિટામિન, એન્ઝાઇમ જે બધા છે, વિટામિન, મિનરલ્સ બધા આમાં આવી જાય છે. સોઇલ પાવરનું કામ શું? સોઇલ પાવર તમે જે કામ કરો છો તો સોઇલ પાવર આ તમારે એક વીઘામાં 250 ગ્રામ આપવાનું હોય છે, બરાબર છે, એ ધ્યાન રાખવાનું છે તમારે. આ સોઇલ પાવર, સોઇલ પાવરનું કામ શું? જમીનમાં રહેલા જેટલા ન્યુટ્રિશન છે, જે આપેલા છે, અગાઉ નાખેલા છે, પાયામાં દબાયેલા છે, તો તમે આ પાણીમાં રહીને ઉપર ચડાવવાનું કામ કરી રહ્યા છે, બરાબર છે. તો આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. સોઇલ પાવર એ પણ તમારે વીઘો માત્ર 250 ml આપવાનું છે, બરાબર છે. એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. બીજું એની સાથે શું આપવાનું છે? રૂટ પરિવર્તન, જે હમણાં તમને કીધું ખાસ કે બાવા બની જતા છે, બરાબર, પછી કોકડાઈ જાય, રીંગણું બેસે જ નહીં એની ઉપર, છોડ ઉપર, તો એવી જે હાલતો લોકોને થાય છે ને, તો એના માટે મારું એટલું કહેવું છે, એ કોઈ દિવસ જતું નથી, એ કુદરતી લેવલ ઉપર, મતલબ એના જે વેરિએશન વાયરસ અને ઇન્ફેક્શનને લીધે આપણે શું કરીએ છીએ, કશું કરતા નહીં, જ્યારે થાય પછી ટ્રીટમેન્ટ કરીએ છીએ. હાજી વાત ને?
તમે જે ગઈ સાલે રીંગણી કરી હતી ને, કેવું રહ્યું?
હા, ના, એકદમ પરફેક્ટ રિઝલ્ટ હતું, એકદમ પરફેક્ટ રિઝલ્ટ હતું.
કેવું પરફેક્ટ, બરાબર છે. તો એમણે જે કીધું છે, તો એમણે જે કીધું એ પ્રમાણે શું થયું? જે આ વસ્તુ વાપરવાથી જે લોકોને ચાલી ચાલી પચા પચા આખા ખેતર જતા રહેશે, આપણે વાડી ગઈ નહીં.
હા, નહીં,
મતલબ આ રૂટ પરિવર્તન, જમીનમાં રહેલી કાળી ફૂગ, બ્લેક ફૂગ, નીમાટોડ, સિકાટોકા, ગમે એવા પ્રોબ્લેમ હોય, જો તમે દર વખતે તમે ડ્રીપમાં આપો કે ધોળીએ પાવો કે તમે પારિયામાં આપો આપણી ભાષામાં, બરાબર, તો તમારા ત્રણ વસ્તુ મિક્સ કરીને આપી દેવાનું છે જમીનની અંદર. તો પહેલાં શું કરવાનું? સ્પ્રે કરવાનો, મતલબ સાંજે સ્પ્રે કર્યો અને તરત ને તરત ડ્રીપ તૈયાર છે તો જમીનમાં આપી દો. આ ત્યાં લગીને પીપળામાં તૈયાર કરી દેવાનું. કયું? ભૂમિ સોઇલના રૂટ, બરાબર. તો આપણે આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આનો સ્પ્રે કર્યો, સાંજે તમે જમીનમાં આપી દીધું, કાં તો સવારમાં તમારે સમય જે ધોળીએ પાવાનું, સવારમાં લાઇટ આવતી હોય પાણીની તો સવારમાં તમે આપી દો. આ પહેલી મેથડ પતી ગઈ. હવે 6 દિવસ થાય પછી તમારે શું કરવાનું છે એ તમને સમજાવી દઉં. પછી તમારે પાછો તમારે આનો સ્પ્રે કરવાનો છે. ખબર પડી કે નહીં? તમારે ક્રોપ પરિવર્તન, પેસ્ટોર્ગો અને ફંગી વોરિયર, આ 6 દિવસ પછી તમારે પાછો સ્પ્રે કરી દેવાનો. મતલબ જેટલા પણ મારા વિડીયો છે હું એમાં ઘણીવાર કહેતો છું, તમે 2 વાર સ્પ્રે કરો ને એકવાર જમીનમાં આપી દો. જેને રિઝલ્ટ જોઈએ છે એના માટેની એક પહેલી ટેકનિક છે. તો તમે જ્યારે મંગાવશો પ્રોપર વાપરશો. તમે જ્યારે વપરાયું તો પહેલાં મેં તમને કીધું હતું કે 2 વાર સ્પ્રે કરો ને એકવાર જમીનમાં આપો, બરાબર?
એકવાર જમીનમાં
રિઝલ્ટ કેવું રહ્યું?
એકદમ જોરદાર રિઝલ્ટ.
એકદમ ને જોરદાર રિઝલ્ટ વસ્તુ રહેલી છે, બરાબર?
હા
મારે બોલવાની જરૂર નથી, તમે અનુભવ કરશો એટલે ખ્યાલ આવી જશે. તો આની અંદર આ પહેલો છઠ્ઠા દિવસ સ્પ્રે કર્યો. હવે તમે જ્યારે આના પછી સીધો સ્પ્રે તમે 9થી 10 દિવસે તમે ચાલુ રાખવાની છે, બરાબર ને? 9થી 10 દિવસે તમે સ્પ્રે કરો છો, પણ હવે એક સિસ્ટમ શું આવશે? ફૂલ ફ્લાવરિંગ જ્યારે આવી જાય તો એની અંદર તમારે શું કરવાનું? તો એની અંદર તમે બ્લૂમ પાસ છે, આનું કામ શું હવે એ સમજો. ફૂલની સંખ્યામાં વધારો કરે. હવે આ કોર આવી ગયો છે, બરાબર ને? એટલે હવે આની બીજી સિસ્ટમ ચાલુ થશે, બરાબર છે?
હા, હવે એની સિસ્ટમ
અત્યારે હવે આની સિસ્ટમ ચાલુ થવાની છે આ વાડીમાં. એટલે બ્લૂમ ફાસ્ટ, ફંગી વોરિયર અને પેસ્ટોર્ગો. કારણ સમજાવી દઉં તમને કે આ તમે 2 વાર, તમે 3 વાર જે માર્યું એટલે રીંગણની પિકઅપ જે પકડાવાની, બરાબર? તો એ પ્રમાણે તમારે શું છે કે બ્લૂમ ફાસ્ટ તમારે ફ્લાવરિંગ ખરતું હોય, ખરી જતું હોય, બરાબર છે, ક્વોલિટી ના આવતી હોય રીંગણની, વજન ના વધતું હોય અને ફૂલ આપણે જે બેસાડવાના છે ફૂલની સંખ્યામાં વધારો કરવો છે તો એના માટે બ્લૂમ ફાસ્ટની જરૂર પડે છે. ચોમાસું છે તો મિત્રો તમારે 20થી 25 ml લેવાનું છે, ચોમાસું ના હોય તો 15થી 20 ml લેવાનું છે, બરાબર? તો આ ખાસ ધ્યાન રાખવાનું છે બ્લૂમ ફાસ્ટનું. અને આ તો તમારે જે કીધું એમ તમે એકવાર તમે જે કીધું 15-15 ml તમે કોમન આ ટાઈપનું તમે આપો છો તો આનાથી તમારી રીંગણી લાંબો સમય સુધી ચાલશે, એટલું યાદ રાખજો, બરાબર? એ વસ્તુ ખાસ તમને કહી દીધું. તો 9થી 10 દિવસે છંટકાવ કરતા રહો તો આના બહુ સારામાં સારી તમને ઇફેક્ટ રહેશે. અને બીજી વસ્તુ ખાસ, કે જે તમને દેખાય છે આ ફંગી વોરિયર, આ ફંગસ એકલું નહીં, તમારા આના ઘનથી લઈને બીજી ઘણી બધી જીવાતો જે અંદર તમારા રીંગણીમાં આવતી નથી, બરાબર? તો આનાથી આ એક બહુ મોટો બેનિફિટ છે જે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? તો મતલબ એક જ વસ્તુ છે, જ્યારે ફૂલની સંખ્યા તમારી સારામાં સારી આવી જાય તો તમારે કોમ્બિનેશન ખાલી ચેન્જ કરતું રહેવાનું છે, બરાબર છે? મતલબ આપણી પાસે કોઈ એવી મોટી ઇમારત નથી કે ભાઈ અલગ અલગ દવાઓ છાંટવાનો ઢગલો છે, આટલાની અંદર જ આપણી બધી વસ્તુ આવી જાય છે, બરાબર? બીજી વસ્તુ જે આ તમને મેં કીધું ભૂમિ, સોઇલ અને રૂટ. હવે તમને ખબર પડી કે રીંગણ ચાલુ થયું છે. શું થયું છે? રીંગણ જ્યારે ચાલુ થાય છે તો તમને પણ ખબર છે, પહેલાં 10 કિલો મળતા હોય, કોઈને 20 કિલો મળતા હોય, કોઈને 25 કિલો, જેવી જેવી જમીન. તો તમારે એની અંદર ખાસ એ ધ્યાન રાખવાનું છે, જ્યારે સ્પ્રે કરો અને મેં તમને કીધું જમીનમાં આપ્યું, પછી તમે પાછો સ્પ્રે કર્યો, બરાબર? હવે જ્યારે તમારે આને ખાસ એટલું યાદ રાખવાનું, જો રીંગણ તમારા ચાલુ થાય છે તો 15થી લઈને 20 દિવસે તમારા જમીનમાં ભૂમિ, સોઇલ અને આ રૂટ આપવાનું ભૂલવાનું નથી. આ મગજમાં ફિટ કરી લેજો, કારણ કન્ટિન્યુ તમારે જો આની અંદર ઉત્પાદન લેવાનું ચાલુ રાખવું છે, કન્ટિન્યુ તમારે ઉત્પાદન લેતું રહેવું છે અને દર ત્રીજે દિવસે રીંગણ લેતા હોય તો જે તમારે સોઇલ અને જે રૂટ છે એ તમને જે માપ આપ્યું એ જ રાખવાનું છે. પણ જ્યારે રીંગણનું ફ્લાવરિંગ વધી જાય તો એને ખોરાકની જરૂર પડે, બરાબર? તો એ ટાઈમે તમારે bhumi parivartan વધારી દેવાનું છે. મતલબ 15થી 20 દિવસે તમારે જોવાનું છે કે આની અંદર કેટલું ઉત્પાદન આવ્યું છે, એ પ્રમાણે વીઘે તમારે આને વીઘે તમે જે ડ્રીપવાળા છે, ડ્રીપવાળાની વાત કરું છું, તો એ તો લોકો પાણી જ્યારે ચડાવવું તો ચડાવી શકે છે. તો તમે 5-5 દિવસે 250-250 ગ્રામ આપો તો પણ ચાલે, કાં તો 7-7 દિવસે, 10-10 દિવસે 250 ગ્રામ, એટલે 15 દિવસે 500 ગ્રામ આને મળી ગયું. કેટલા દિવસે? 15 દિવસે 500 ગ્રામ મળી ગયું, બરાબર? તો આને પણ એવી રીતના તમે આપી શકો છો, કારણ એ ખામટું ના પાવવું હોય તો તમે આ રીતના પણ આપી શકો છો. અને એ ખામટું પણ છોડશો તો કોઈ જાતનો પ્રોબ્લેમ રહેવાનો નથી જે લોકો ડ્રીપમાં રીંગણી કરે છે. બીજી વસ્તુ, જે ધોળિયપ આવે છે તો એ લોકો માટે પણ ખાસ છે કે જો તમે 500 ગ્રામ એક જ ફેર આપો છો સીધું 15થી 20 દિવસે તમારે જે ધોળિયપ આવતા હોય તો એ લોકોને પણ આ રીતના કરી શકાય, બરાબર? તો એક આ મોટામાં મોટો ટોપિક પોઈન્ટ છે, બરાબર, કે જમીનની અંદર તમે આ રીતના આપી શકો અને સ્પ્રેની અંદર મેં તમને જે કીધું એ પ્રમાણે ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે, બરાબર? અને આજે આ રીંગણી છે જેની અંદર ટ્રીટમેન્ટ કરી છે કે જેની અંદર એક જ વસ્તુ છે, ખાસ વસ્તુ આવતી ઈયળ. તો ઈયળમાં મેં તમને જે કીધું કે આના ઘનથી ઈયળ મોસ્ટ ઓફલી આવતી નથી, આ તમને કહી દઉં. શું તમને આટલા ઈયળમાં હેરાન થયા છો?
ના ના, આ દવા લીધા કેડે હાવ નોર્મલમાં જ મારે.
નોર્મલમાં જ ચાલ્યું ને?
હા,
એટલે ઘણા લોકો એવું થાય છે કે ભાઈ ઈયળ એવી આવી જાય છે કે જેના લીધે હેવી ડોઝ મારવા પડતા હોય છે અને ખેડૂત એમાં ને એમાં શું થઈ જાય છે, ખર્ચાળમાં વધારે ઉતરી જાય છે. તો તમારે ઈયળના ઉદ્ભવ વધારે ના લાવવા હોય તો તમે આ વસ્તુ આની જોડે જે અમારી વસ્તુનું કોમ્બિનેશન ચાલે છે કન્ટિન્યુ તમે છંટકાવ કરતા રહો તો આનાથી તમને ચોખ્ખામાં ચોખ્ખો બેનિફિટ છે. અને ખરેખર જો હેરાન હોય ને રીંગણમાં તો ખેડૂત શેનાથી? ઈયળથી.
ઈયળ.
સાચી વાત ને?
એ જ.
તો ચોમાસાની અંદર જો તમે રીંગણની જ ખેતી કરતા હોય તો આ મેં જે તમને ટેકનિક બતાવી છે, તો મિત્રો સારી લાગી હોય તો તમે લાઇક શેર કરી શકો છો. તમારા જે ખેડૂત મિત્રો જે લોકો રીંગણની ખેતી કરે છે, તો હું તમને એટલું કહી દઈશ. બાકી તમને અહીં નજીક આવજો, આ રીંગણનો તમને જે ખાલી એનો પડકાર છે તમે જુઓ તમે, બરાબર? આ કોર ચાલુ થઈ ગયા, જુઓ, બરાબર? એક નહીં, દરેક વસ્તુમાં જોઈ લો. અને અત્યારે સાથે શું કરેલું છે? આ ફુલેવર કરેલો છે, બરાબર ને? ફુલેવર કરેલો છે ને ફુલેવર પણ અત્યારે મસ્ત થઈ ગયો છે, જો, બરાબર છે? આ જુઓ અત્યારે, આ જુઓ કોર આવવાનું ચાલુ થઈ ગયો છે. આ વસ્તુનું પ્લાનિંગ જુઓ તમે, એક નહીં દરેક છોડ, બરાબર છે? અહીં દરેક છોડ તમે જોશો ને તો તમને એવું લાગશે કે આની અંદર આ જો આમ ત્રણ ત્રણનો જો આમ છે. તો આ વસ્તુનું જો રિઝલ્ટ અને પરિણામ જોઈતું હોય તો આ વિડીયો જે તમને બતાવી છે ટોટલ, બરાબર, તો આ લાસ્ટ સુધી તમે જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે આવી નવી જ ઉત્પાદન લેવું હોય તો અમારો સંપર્ક કરો, માહિતી પ્રોપર મળશે. દવા વાપરવી કે ના વાપરવી તો દુનિયા છે સાહેબ, 1947 દેશ આઝાદ છે, બરાબર? પણ માહિતી લેવી જરૂરી છે. એકવાર અવશ્ય ટ્રાય કરો, બાકી હોતા હોતા પબ્લિક આવે છે, બરાબર? ઓકે, તો જય જવાન જય કિસાન, thank you so much.